હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રીરામ. આજે અવાજ એ થોડોક ભારી લાગતો હશે ને આંખમાં એમ કેમ જાણે નીંદર ભરી એવું લાગશે. તો આ અત્યારે એને આંખમાં ભરપૂર નીંદર ભરી છે, કેમ કે ગઈકાલે આરસીબે અમને બધાને 5:30 સુધી જગાડ્યા. ખબર નહીં હમણાં તો કહીને એવી રીતે ભાઈ દરરોજ અમને જગાડે, ગઈકાલે 5:30 સુધી જગાડ્યા. ને એ બાબતથી એક વસ્તુ યાદ આવી, લાઈવ બેઠા હતા ને ત્યારે એક કોમેન્ટ આવી હતી કે આશીષભાઈ ને ખુશી દે, તમે સેકન્ડ બેબી પ્લાનિંગ કરવાના હો, ક્યારે કરવાના હો? તો એનો જવાબ ને ખુશી પાસેથી સાંભળી. હવે એ હું કહે. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ.
શું કેવું એ તારું એના વિશે?
કઈ કેવું જ નથી મારે. આનું શેડ્યુલ સુધારવું એ બસ મારે.
આયા ઓલે આલે શેડ્યુલ ઓલું કરવામાં ઓલું થઈ ગયું.
હા, હજી તમે બીજા બેબી પ્લાનિંગ ની વાત કરો, હજી આને તો મોટો થવા દ્યો.
હા, એ કાનો કેમ આવું કરે છે હમણાં?
એ કાના.
દરરોજ દરરોજ રાતે તાર જાગવાનું.
અને પાછું દાંત કાઢે, એવું નહીં કે એને કઈ પ્રોબ્લેમ. મને મેં બધી રીતના તારણ કાઢી લીધા. મેં કીધું કઈ પ્રોબ્લેમ હોય એને તો આપણે એ રીતનું કરી. મેં કીધું શું હે, પણ બેઠો બેઠો દાંત કાઢતો હોય, રમોકડા રમતો હોય, કાંઈ નહીં, પણ આખી રાત જાગ્યો બોલો.
બધાને પાછા આજુબાજુ જોઈ, દાદી જોઈ, દાદા જોઈ ને બધાય જોઈ,
સુઈ જાય ને તો અહીંયા અહીંયા રાયડું નાખવા જાય, એ એમ કરે, હુવાય ન દે.
અહીંયા રાયડું પાડે, એ ઉઠો એમ. પછી ઉઠે બાજુમાં બે ને એટલે કઈ નહીં પાછું.
કાંઈ નહીં, મેં કીધું છોકરાનું હૈલા કરે, મને નીંદર આવે હો.
સો આનો તમને કઈ ખ્યાલ હોય કે આવું કેમ બેબી કરે તો અમને જરાક કોમેન્ટમાં જણાવજો કે આનું શેડ્યુલ સુધારવા શું કરવાનું. અમે
આવું બેબી કેમ કરે એ તો ખબર જ છે, પણ આનું શેડ્યુલિંગ સુધારવા કઈ
શેડ્યુલિંગ સુધારવા કઈ એમ ટ્રીક હોય કે આવી રીતે બેબી રાતે જાગતા હોય એનું શેડ્યુલ સુધારવા આ રીતનું કરો તો સુધરી જાય, તો એ કરવા રેડી.
જો અમે ઈ તો કરી લીધું કે અમે શું હોય કે એને ટાઈમે ટાઈમે એનું સુવાનું કે ઉઠવાનું ને બધું કરી નાખીએ, એટલે હું રાતે એને નીંદર આવી જાય.
હા
ઈ કરી લીધું, લાઇટ બંધ કરીને ટ્રાય કરી લીધી, ખાઈ પી લે, પેટ ભરીને ખાઈ લે, એવું નથી કે ખાતો પીતો શું હોય. ઘણા બેબીને શું હોય કે ખાવું હોય ને તો એ ઉઠી જાય ને પછી સુવે ને બધુંય, એને કાંઈ પ્રોબ્લેમ નથી, એને રમવું હે બોલો.
હા, કાંઈ નહીં, એને રમવું હોય બસ.
અને એવું ઘણા વળી કોમેન્ટ કરીને કહેશે કે હવારમાં એને ઉઠાડી દેજો, તો કદાચ હવારે ઉઠાડી લીધું, બધુંય કરી લીધું હે,
એ કરી લીધું, એ કરી લીધું. એનો ટાઈમ ટુ ટાઈમ દિવસમાં ફિક્સ જ, એના ટાઈમે છે ને સવારે ઉઠી જ જાય, કલાક બે કલાક રમી. અત્યારે બધાનું આખો દિવસનું શેડ્યુલ એનું એવું કે રમી રમીને હુઈ જાય, રમી રમીને હુઈ જાય, દરરોજ એવું કરતો. પણ હવે હમણાં બે એક દિવસથી રાત્રે હવે હાંજ પડે હૂતો નથી.
લાગી જશે.
હે ખુશી, રાત પડે એટલે પછી હુવાનું ઓછું કરી નાખે.
હા, રાતે ન સુવે, થાય થાય ભાઈ, એમ કે હાય હેલું હે.
હા, <laughs> એ
બધાય જાગ્યા હે આજ, બધાય ગયા, શું કરે? આંખું તો જોવો.
કરવું તો પડે જ ને પછી કે આપણે એ તો હાલો બાય ચાન્સ આજે સન્ડે હે એટલે સારું હે, ફોન નથી આવતા.
પછી અમારે ગીતા, હા, તો ફોન લે આ હું
એ ઉપર પકડ એટલે નીચેનું હાલો આવ્યો.
ના, इसमें कुछ એ આ તો નવો ઘૂઘલો થયો.
ના ઉપર તોડી નાખ્યો ને આરસી તે.
ના થાય જ.
હે કાલ રાતે ઘૂઘરો ને ઘૂઘરાને રમે નહીં, કાલ રાતે આમ ઘૂઘરો લટકતો હતો ને મને કે ઘૂઘરા પાસે લઈ જાવ કે
તોડવો તો એને આમ બાચકા ભરે.
તોડવો તો એને તોડવો જ છે એને.
હે દીકુ, બધા બધાને હાય કહી દે.
બધાને જય શ્રી કૃષ્ણ કે આરસી, બધાને જય શ્રી કૃષ્ણ કે.
આમ જો, જય શ્રી કૃષ્ણ કરતા શીખ પેલા તું. આમ જો, જય શ્રી કૃષ્ણ.
પેલા જય શ્રી કૃષ્ણ હવે દરરોજ કરે છે ને એવી રીતે કર જય શ્રી કૃષ્ણ. અત્યારે તો મૂળમાં રમકડા હે, ન કરે.
રમકડા હોય નહીં કરે.
ગઈકાલના બ્લોગમાં તમે બધાએ ઘણી કોમેન્ટો કરી, હેપી રિટાયરમેન્ટ દાદા, સરસ ડિસિઝન લીધું, બેસ્ટ ડિસિઝન, હવે એન્જોય કરો. સાચી વાત છે, અમે ઘણા ટાઈમથી મનાવતા હતા, ફાઇનલી માની ગયા ને એટલે અમને ખુશી થઈ કે ના દાદા માની. અમને એને એમ હતું, મને ને ખુશીને અમે બે ડિસ્કસ કરતા હતા, નહીં માને પપ્પા. કીધું પપ્પા ગમે એમ કરીને કહી છે કે ના હું તો કારખાને જઈશ, તમે ગમે કરો, મને કંટાળા એમ લાગતું, પણ ના ફાઇનલી માની ગયા. આરસીમે કીધું કે તમે આરસીને રમાડજો એટલે માની ગયા, નકર ન માને તો હજી. જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કેવું?
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી બટા. હાય ન કરી કે મને ઘરે હોરવે નહીં, પણ મેં કીધું હવે તો આરું હે, આરું આઈને રમવાનું, સાયકલમાં રમવાનું, પાર્કિંગમાં જવાનું, ત્યાં તો હાંજ પડી જાય કીધું.
હા, હવે તો બહાર લઈ જાવ આંટો મારવા ત્યાં, હવે તો મોટો થઈ ગયો એટલે લઈ જાય શકો બધે બહાર.
હા હા, ત્યાં તો હાંજ પડી જાય કીધું, સમજ્યા? તો કે કાંઈ વાંધો નહીં, હાલો ઈ કે હવે
તમ કયો એમ ધીમે રહીને કીધું.
એ તો ખુશીના લીધે મહિના હો, ના તો માનો તો કેમ જ કે મારે તો જાવું જ છે, બહાર જાવું જ છે.
આપણું એક કઈ ન માને, આપણા બેનું ન માને, પપ્પા મારું ને મમ્મીનું ન માને હો ખરેખર. હજી આ ભલે અમને પણ ખુશી એકવાર કહે ને કે પપ્પા આમ કરવાનું હોય તો ફટ દઈને માની જશે. બાકી હું ને મમ્મી કહીને પપ્પા આ રીતનું કરવાનું તો કહે છે કે ના ના ના, હું એમ નહીં કરું. પણ ખુશી એકવાર કહે ને પપ્પા આ રીતનું આપણે કરવું તો હા કાંઈ વાંધો નહીં, ફાઇનલ એમ તરત જ.
તરત જ તરત જ કહી દે,
એટલે જ ખુશીને કહેવા કીધું, ખુશી તું કે તો માનશે, બાકી મારાથી જ નહીં માને કીધું.
ના જ પાડે તો.
કાંઈ વાંધો નહીં, સરસ લ્યો. ઓલા રમે અહીંયા બિન બેગમાં બેઠો બેઠો એ એ કરશે. હાલો આપણે જઈશું બહાર, વસ્તુ લઈ આવી.
બસ માથું ઓલે
ઓકે, અમારે થોડીક વસ્તુ લેવા જ આવી છે, થોડાક કામ એ બધે પતાવતા આવી. સન્ડે છે, I hope કે બધું ખુલ્લું હોય છે થોડું ઘણું, તો જોઈએ.
આજ તો, હા, આજ તો રવિવાર છે, કઈ નક્કી નહીં બટા.
અમારે ડીમાર્ટ બાજુ જવું છે અમે, ડીમાર્ટ તો ખુલ્લું હોય ને.
તો આ ડીમાર્ટ ખુલ્લું હોય છે.
હા હાલો બધા ફ્રેન્કી ખાવા.
કોઈ નથી.
ખુશી કે મારે કાંઈ નથી ખાવું, મેં કીધું હું ફ્રેન્કી ખાવું તાર ખાવી છે. ખુશીને ખબર ને ફ્રેન્કી ને એવું બહુ ઓછું ભાવે.
મને એવું બધું ન ભાવે હાવ. ઈ કે લાવ હું બેઠો બેઠો ખાઉં. જો અત્યારે ફ્રેન્કી ખાય હે, હું ગીત સાંભળું બેઠી બેઠી.
મજા આવે મને. કોક કોક વાર ફ્રેન્કી ખાવાની ઈચ્છા થાય હું કોક કોક વાર ખાવ. ફ્રેન્કી એમ રેગ્યુલર ન ભાવે તો કોક વાર હું ખાવ.
હા, અત્યારે જો વરસાદી માહોલ એવો હે અને વરસાદની આગાહી એટલી બધી આપી હે. નવસારી, સુરતમાં ને અહીંયા બધે અત્યારે આગાહી હે વરસાદની, અમદાવાદમાં આપી હે. કાંઈ વાંધો નહીં, અહીંયા તો આવે હે વરસાદ. સવારમાં આવ્યો તો બપોરે એવો હારો એવો 5 મિનિટ આવ્યો, પણ હારો એવો આવીને પછી વહી જાય. અત્યારે વરસાદ જેવું હે, રાતે I think વરસાદ આવશે મને એવું લાગે હે.
રાત્રે પડે જ છે, દરરોજ પડે,
હા, દરરોજ રાતે વરસાદ પડે હે. તો વરસાદ તો હે હો, વરસાદ પણ એટલો એમ નડ્યો નથી હજી લગીન કે આખો દિવસ ને રાત, ખબર હે, 2-3 દિવસ કન્ટિન્યુ ચાલુ રહે એવું હજી નથી આવ્યું આશીષ.
અઠવાડિયા સુધી.
હા, અઠવાડિયા લગીને આવતું. હા, અને પેલા તો બધા એમ કહેતા, સાચું હોય ખોટું I don't know, કે શનિવારે જેથી વરસાદ આવે ને એટલે આવતા શનિવાર લગીને આવે એવું. તમે સાંભળ્યું હશે એવું?
મેં સાંભળ્યું શનિવારે ચાલુ થાય ને વરસાદ તો એ આખું અઠવાડિયું વરસાદ પડે એમ.
હવે
જે ગઈઢા એ બધા કહેતા કે શનિવારે વરસાદ ચાલુ થાય ને આવતો નેક્સ્ટ અઠવાડિયું આવતા શનિવાર સુધી પડે.
હા, એ કહેતા હોય. કાંઈ નહીં, ચલો તો હવે પછી જઈએ.
અમે તો વરસાદ જોયેલા હે આખા અઠવાડિયા 10 10 દી 15 15 દી.
નવસારીમાં બહુ વરસાદ પડે અહીંયા પણ ગ્રીનરી કેટલી બધી, વરસાદ પડે જ ને અહીંયા. એક એક જ્યાં જોવો ત્યાં બધી ઝાડવા ને ઝાડવા જ, એટલે ઓબ્વિયસલી પડવાનો જ એટલો બધો. મોરબીમાં ઓછો પડે એમ, ઓછો એટલે હાવ ઓછો પડે મોરબીમાં તો.
આ બાજુ ડાંગ ની બધું હતા ને, ડાંગ ની બાજુ ભૂકા કાઢ નાખે એટલો પડે.
ડાંગ ને એ બાજુ વધારે પડે. હા, એ બાજુ બહુ વધારે પડે હો. કઈ નહીં, હાલો હવે પછી ખાઈ લે ને એટલે આપણે પાછા જશો.
બે આવ્યા હી શાક માર્કેટમાં. અત્યારે ભજીયા ખાવાની ઈચ્છા થઈ તો ભજીયાની વસ્તુ લેવા આવ્યા. હે ખુશી?
મમ્મીને ફોન આવ્યો, મમ્મી કે લેતા આવો ને ઈ કે,
વરસાદી માહોલ હે તો લેતા જાય.
તો મેં હાલો અહીંયા માર્કેટમાં લઈ લઈ. મેં કીધું મેથી ને લીલું લસણ લેવું છે.
મોટી માર્કેટ હજી ચાલુ. હાલ હાલ ગોત ગોત.
ગોતું ને હમણાં મળી જશે.
ખુશી ને ફાઇનલી મેથી મળી ગઈ. મેથી નહીં આખી માર્કેટમાં હે ખુશી?
બધા ભજીયા કરી કરીને ખાઈ ગયા હશે.
હા હો, ભજીયા કરી કરીને ખાઈ ગયા છે બધાય. વાત સાચી.
એટલે તો ઓછી હતી ને.
મમ્મી અત્યારે જોવે હે કડાઈ, અમે બધે લઈ આવ્યા ને ડી માર્ટમાંથી બધી વસ્તુ જોવે હે.
કેવી
કઢાઈ મસ્ત હે.
કેવી હે મમ્મી? બહુ મસ્તી ને.
વજન કેટલો?
વજન કેટલો?
મમ્મી
મારા જેટલો તો વજન હે.
મમ્મી કે આને તો ભાવ હોય જ નહીં, કે કેટલો વજન હે.
ભાઈ વજન કેટલો એટલે તો હોય જ ને ભાવ.
હા, ના ના હારી હે.
ભાવ તો હોય જ ને
આ કેટલા 10 વર્ષ સુધી કઈ થાય એમ જ.
હા, વજન ઘણ હું મારા લગ્નની હજી મારે હે એક.
હા, કાંઈ ન થાય.
કાંઈ નો થાય આને, એટલી વજન વાળી હે એમ.
સરસ. એના રિવેટ હારા હે પાછા, રિવેટ મારેલા હે ને, ખાલી ઓલા ખબર સ્ક્રૂ મારેલા આવે કણે ઈ વહી જાય.
અંદર ના હે એટલે આ જાય નહીં. હા, ઈ વહી જાય.
આ તો હવે કાંઈ થાય નહીં આને મમ્મી.
આમાં તો આરું વવાઈ આવી જશે.
આરોની વહુ ની વહુ આવી જાય મમ્મી.
હા, ઈ તો કહું, આરું વવાઈ આવી જશે એવું હે.
હા, કાંઈ વાંધો નહીં.
એને ગાડી
સરસ. બીજી
કેદું લેવ લેવ કરતા હતા, ટાઈમ નતો.
સરસ છે, પણ ટાઈમ નો જડે એટલે જવાય નહીં.
ઘણી વાર
જો આ એ ટ્રાઈડ ના ડબ્બા લઈ આવ્યા,
આરુની બધી વસ્તુ સેરેલેક ની બધું બનાવી ને બધી
સેરલેક ને એવું બધું ભરીને તો એમાં જો આ મમ્મી આમાં કાંઈ ન થાય હવે.
મોઇશ્ચર ન જાય. આપણે એક તો ભેજવાળું વાતાવરણ વધારે
એટલે આ ઓલું, હા,
ઈ બાજુ નહીં, આ બાજુ, આ બાજુ.
ટાઈટ આ બાજુ.
આ બાજુ ખોલવાનું ને.
હા, કરો, ભીહ મારવી જોઈશે.
હા, એ ઉપર ખોચ.
હા, ઓલા જેવા નહીં પણ ઢીલા.
હા,
હા, અને આ હાથ.
મમ્મીને એમ કે ચોરસ હશે ઈ ઢીલા હશે, ના એવું નથી.
હા, અને માર જેવું એ ના હવે જો જો.
જો આમાં આ કાંઈ ન થાય આમ.
એકવાર ખબર પડી જાય ને કઈ રીતે ખોલવાનું એટલે થઈ.
હા, જો
હા,
ને જુઓ, આ જો
ઈ બોક્સ રમે હે.
એ બોક્સથી અહીંયા રમે છે.
રૂમાલ ક્યાં ગયો?
એને રમવાનું નવું નવું જ જોઈ.
નવું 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 હોય ને એટલે હાલ્યા કરે એને રમવાની. એ બોક્સ નીચે
બાકી તો જો કાજુ બદામ ની લાવવાના હતા, ઈ બધા લઈ આવ્યા.
આ એ બધે લઈ આવ્યો, કેમ કે વારે ઘણી ગમે તે સેલ એક ને કાંઈ પણ આઈટમ બનાવી આરસીવની એમાં જરૂર પડે.
હા, કાજુ બદામ ને પિસ્તા ની બધી વસ્તુ તો જોવાની છે. એમાં વેફર ને ઈ હે મમ્મી.
અને આ બાટલા
વેફર ને બાટલા
તમારા છોકરાને કહેવાય, એને બાટલા કોઈ દી મુકાય હે?
બાટલા લેવાય
હાલ્યા કરે એવું,
કહું કે ઓછા પીવો તોય માનતા નથી.
કાંઈ વાંધો નહીં.
અને ડાયપર લેવાના હતા, જો ડાયપર લઈ આવ્યા.
એ તો ડાયપર લઈ આવ્યા આરસીવના, એ તો હોય જ આઈ રે.
પણ પછી લેવાનું હોય તો લેવું જ પડે.
આટલું લેવાનું હતું એટલે લઈ આવ્યા. હા, કાજુ બદામની તો પછી જોઈએ જ વધારે આપણે.
હા, એ તો જોઈએ જ, અમે આપણે જોઈએ જ.
હમણાં જ લઈ આવ્યા હતા.
હા,
બધી વસ્તુમાં કાજુ બદામ નાખીને એના એટલે આ ત્રણ લાવ્યા ડબ્બા.
એટલે હા,
મેં કીધું હવે જોઈશે ને એમ તો પાછા ત્રણ લઈ આવશું ની રીતે.
હા, તારે ડીજે નથી લેવાનું હો, રમ્યા કરીએ. વાયગા છે રાતના 10:30 ને આ બે હા હું હવે ને અત્યારે ભજીયા બનાવવા બેઠા હો.
તો મન થાય ત્યારે બનાવી.
અરે વાહ રે વાહ, બે કલાકાર.
ઝરમર ઝરમર વરસાદ આવ્યો ને ખુશી કીધું હાલે ભજીયા કરીને ખાય.
મમ્મી કે લેતા આવજો, પણ મળી ગયું સારું કર્યું મમ્મી, નકર નો મળે.
નકર મળે જ નહીં કાંઈ, માન માન મયલું કેટલું ફૈરા.
મમ્મી કે લેતા આવજો, આપણે બે કરશું ઈ કે મોડે મોડે.
કાંઈ વાંધો નહીં.
લોટ ચારવાનો હતો, ચણા નો હતો, ચાર લીધો. હવે ડબ્બામાં ભરી લઈશ, જેટલો જોઈએ એટલો અત્યારે વાપરી લઈ મમ્મી.
હા, ડબ્બો રાખ્યો ને ધોઈને ધોઈને ભરી લીધો.
હા, હાલો બધાય ભજીયા ખાવા.
નકર
હાલો ભજીયા ખાવા બધે, ભજીયાની મોજ.
અડધી રાત્રે ભજીયા.
અડધી રાત્રે ભજીયા.
ભજીયા તો ગમે ત્યારે હાલે.
એ તો જઈએ જાગી તઈ માગી એવું બધું છે.
જઈએ જાગી તઈએ માગી.
હા હા, એટલે કહું ખાવા
હું આ ચટણી બનવા મૂકી દીધી ને બધું બનવા હોય, એ ચટણી બટણી
ખજૂર આમલી
ખજૂર આંબલી મૂકી દીધા ઉપર,
બધું હોય.
ચટણી વગર થોડા ભાવે યાર,
ચટણી વગર તો નો જ ભાવે, એ વાત સાચી.
ખજૂર આંબલી મુકાઈ ગઈ.
તો કહું હું.
અરે વાહ, સરસ સરસ.
હવે લોટ નું રીબડું થઈ જાય એટલે પટ પટ પાડીને ખાઈ લેવાય.
લાવો મમ્મી ચમચી બમચી કંઈક તો આમાં નાખો.
હા, દઉં હો.
આરસીવ માટે કપડાં લઈ આવે ને તો આરસીવ ત્યાંથી જોતો જોતો ઠેકડા મારે ને જોવે, હશે એવો હશે ને ચડારે ચડારો, એ ચડારા ઓ હશે. જો કપડાં લઈ આવ્યા એ બતાવી, એક જેકેટ લાવ્યા હી એના હારું મસ્તીનું. હવે થોડીક ઠંડી બંડી પડે તો લાંબી બાઈનું હોય તો મસ્ત હે.
આ મસ્ત હે આખું, એકદમ ક્યુટ લાગતું હતું અમને બેયને, તો મેં કીધું આ લઈ લઈએ આપણે, આશીષને કીધું.
આ એક જેકેટ લાવ્યા, ટી શર્ટ રેગ્યુલરમાં ડેઈલી વેરમાં પહેરાય એવા જ.
પછી આ તો ટી શર્ટ આપણે જે ડેલી વેરમાં પહેરે ને. ઓકે, જો આ ટી શર્ટ છે, હરખું બતાવ દેજો નકર પછી.
આ રહ્યું લ્યો, જો એક આવું એક આવું, બે ટી શર્ટ, બાકીના ચડા ચડી.
યસ, એક આ છે. હા, આ બધી જોઈ અત્યારે તો.
હવે જોઈએ
મેં પાછો ડાયપર ફ્રી હોય એટલે વધારે પછી.
હા, ત્યારે જોઈને વધારે.
આ બે તો એમનેમ જ લીધી અને આ બે ટી શર્ટ એમને બ્લુ હોય એની નીચે હતી ચડ્ડી, એટલે ઓલી નીચે હતી એટલે
એમનામાં લીધી કીધું અલ્ટરનેટ થઈ જાય, એ તો અલ્ટરનેટમાં પહેરાવ્યા કરી ચડીને આટલા આટલું આમ કેમ કે આરસી ના અમે ઓલા ઓનલાઈન મગાવ્યા એ તો પાછા મોકલાવી દીધા, તો એ તો કાંઈ નહીં, એક જ જોડી રાખ્યા.
હોય જ આ. અને ઓલું જેકેટ તો એટલું મસ્ત હે ને આશીષ, એક જ જોડી રાખ્યા હતા એમાં.
એટલે બીજા કીધું કે અહીંયા જોવા જવા હતા પણ જવાનું નહીં, તો અમે આઈરે આઈરે આ લેતા આવ્યા.
હા, હજી એક જગ્યા હે ને અહીંયા સરસ છે, અહીંયા નિરાતે જોઈ આવશું,
એક નવું વહીનું છે ચિલ્ડ્રન વેરનું આપણે નવસારીમાં, આપણે અહીંયા કલેક્શન જોવા જવું હોય.
અહીંયા જઈ આવશું.
કેમ કે મેં કીધું નું ખુશીને કીધું હતું, એ બહેનું ઓપનિંગ હતું ને ઇન્વિટેશન આવ્યું હતું, તમે આવો તો તે દુનો હું કહું ખુશી આપણે અહીંયા જોવા જાય, નવું કલેક્શન આવ્યું હોય છે, પણ ખુશી કે પછી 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 જઈશું. મને કીધું નહીં ઈચ્છા ફ્રી નહોતા, આપણે ગોવા જવાના હતા, ગોવા જવાના હતા, અમારે ગોવા જવાનું હતું ત્યારે, બરોબર હતું ત્યારે.
ઇન્વિટેશન આવ્યું હતું પણ ત્યારે આપણે ફ્રી નહોતા એટલે પછી ન જઈ શક્યા. હા, એટલે જ ને. હા,
તો ત્યાં જોવા જાવું, અહીંયા કલેક્શન નવું હોય છે, I think કંઈક નવું કલેક્શન જોવા મળે. કેમ કે હવે અમે જ્યાંથી લઈએ ને અહીંયા કલેક્શનમાં અમે જેટલું જોઈ લીધું ને તો પછી હવે એની કલેક્શન બતાવે ને તો મગજ ન ઉતરે, એટલે બધુંય કલેક્શન જોઈ લીધું, જેટલા સાઈઝના આરસી ના એની બધાય કલેક્શન જોઈ લીધા, હારા હતા એ બધાય લઈ લીધા ને એટલે હવે પછી એ બધે જોયેલા હોય ને મગજમાં ન બેહે, કોઈક નવી દુકાન ગોતવી પડે.
અહીંયાથી બધું ફીંદી નાખ્યું, ફીંદીને લઈ લીધું બધું. એમાંથી હારા હતા એ બધા ઉપાડ લીધા. એ વાત સાચી. કાલના વિડીયોમાં બહુ બધી મસ્ત કોમેન્ટો હતી, બધાને ગેમમાં બહુ મજા આવી.
હવે હા, અને ઘણા ગેમમાં બહુ મજા આવી, બધાએ કીધું કે હજી કાંઈ તો ટ્રાય કરશું, હજી કંઈક આવી ફન ગેમ, એક્ટિવિટી ગેમ કરશું ને મજા આવશે. એ ઘણા એવું કીધું ફુગા પહેલા ફુલાવીને રાખવાના, ફુગા પહેલા ફુલાવીને રાખીએ ને તો મજા જ એ હતી ફુગા ફુલાવાના.
યા
હા હા, બાને કે ઘણા કીધું બાને ટેકનિક નહોતી આવડતી ફુગા ફુલાવ, બા આમ કરીને ફુલાવતા હતા. બા ઓલા બા ઘણી વાર ખબર આમ કરીને ફુલાવે, એવી રીતે ફુલાવે, આમ કરીને ફુલાવ્યો ને ફટફટ ફુલાઈ ગયો હોત.
બા એમાં જ કોપી મારતા હતા. જો પપ્પાને ગાંઠ મારવામાં પ્રોબ્લેમ પડતો હતો, પણ તોય ઈ જ સાચી ઓલી હે ને.
કોક ને બધાને એવું. તમે ઘણા એ કહ્યું આશીષભાઈ નું મોઢું દર વખતે ફુગા ફોડતી
મજા આવી ગયા,
આમ
બોર કરતા હોય એવું હતું.
પણ કરવું પડે તો આમ પ્રેશર દેવું પડે તો જ ફુગો ફૂટે. ખુશી ઓલો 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 ઓલા મોઢું જો અત્યારે એનું મોઢું જો.
પણ બહુ મજા આવી. આમ જો તો કેવું કરતા પપ્પા આરસીવ, આમ બોલ કરતા હતા.
કેમ કરતા હતા તું? કેમ કરતા હતા? આખો દી કૂદકા મારતો હોય તોય તું થાક નહીં, હું તો નથી.
તઈ
તોય થાકે નહીં,
હે
હવે જોઈ આજે હું હે એનું આશીષ,
રાત પડે તો.
આજે શું કરે? આજે એને હુવા જ નથી દીધો, હા હુવા જ નથી દીધો.
આજ હું તો નથી. હવે જોઈ આજે એનું હું હે મારે ઈ જો 12 વાગ્યા અત્યારે.
હમણાં થોડીક 12 વાગ્યા હે અત્યારે, હજી થોડીક વાર પેલા હુઈ ગયો તો ને ત્યારે અમે ઉઠાડી લીધો તરત જ, અડધો કલાક, નકર અડધો કલાક કઈ હુવા ન દીધો ને તો કચકચ કરવા માંડે.
હવે જોઈ હી આજે હવે.
હવે જોઈ આજનું શેડ્યુલ શું થાય ને અમે તમને આગળ વ્લોગમાં કહી આજ તો.
ઓકે હાલો.
વાગ્યા છે અત્યારે 2. આરસી હમણાં થોડીક વાર પહેલા હુઈ ગયો, હવે એ ઉઠશે નહીં, નકર તો એમ લાગે કે વળી વહેલા હુઈ જાય ને તો વળી પાછો ઉઠવાના ચાન્સ રહે. હવે નહીં ઉઠે, હવે ડાયરેક્ટ સવાર પડશે.
ગઈકાલ કરતા થોડોક ઓલો આવી ગયો, એટલે અમને એમ થઈ ગયું કે ના, કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે પાછું એનું શેડ્યુલિંગ કરશું. આ રીતનું આ ટ્રાય કર્યું, આજે જે રીતનું કર્યું ને હજી કાલેથી થોડુંક વધારે હુઈ જાય છે વહેલો, તો અમને એમ કે એ વહેલા હુઈ જાય ને તો એની નીંદર પૂરી થઈ જાય ને એ હેલ્થી રહે, નકર એની તબિયત ખરાબ થઈ જાય એના લીધે. તો ચાલો હવે અમે હુઈ જાય, મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.